નોંધનીય છે કે Gujarat નું આપણા દેશમાં Gujarat ને એવી નજરે જોવામાં આવે છે કે Gujarat તો ખૂબ જ સેફ છે. અહીંયા દેશભરમાંથી છોકરીઓ પણ અહીંયા ભણવા માટે માતા પિતા મોકલતા હોય છે, કારણ કે Gujarat તો સેફ છે, અહીંયા તો આવા પ્રકારના તત્વો વિરુદ્ધ ખૂબ જ કડક કાર્યવાહી થાય છે, આવી આપણે ત્યાં ઇમેજ છે. તેમ છતાં આવા બનાવો જ્યારે બને છે તો ઘણા બધા સવાલો ઉઠાવી જાય છે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને. હાલ આપણી સાથે બાપુનગરથી ધારાસભ્ય જોડાઈ ગયા છે દિનેશભાઈ કુશવાહા. દિનેશભાઈ, હાલ જે પરિસ્થિતિ અને આ જે વિડીયો સામે આવ્યો છે અમદાવાદનો કે જેમાં અસામાજિક તત્વો ખુલ્લી તલવાર લઈને પોલીસને પડકાર ફેંકી રહ્યા છે, પોલીસને ભગાડી રહ્યા છે, આવું તો Gujarat માં ક્યારથી થવા લાગ્યું?
આ વિધર્મીઓનો વિસ્તાર છે અને આ વિસ્તારમાં આ પ્રોબ્લેમ છે. આની પહેલા બી પોલીસ ઉપર એસોર્ટ કરવામાં આવ્યો છે. સરસપુર, રખિયાલ અને બાપુનગર બંને પોલીસ સ્ટેશનમાં ઓઝા સાહેબ જોડે મારી વાત થઈ છે. બંને પોલીસ સ્ટેશનમાં એ જે ગુનેગાર છે એને એરેસ્ટ કરવામાં આવ્યો છે. બંને ઉપર ગુના લાગુ કરવામાં આવે છે બંને પોલીસ સ્ટેશનમાં. અને આને સખ્ત રીતે ડામવા માટે અમારા જે પોલીસ કમિશનર છે ને ગૃહમંત્રી છે, બધાને આ વ્યવસ્થામાં કડકમાં કડક પગલાં લેવા માટે કહેવામાં આવ્યું છે.
દિનેશભાઈ, આપે કહ્યું કે આ વિધર્મીઓનો વિસ્તાર છે ને આ પહેલા પણ અહીં બની ચૂક્યું છે, એનો મતલબ એમ કે વિધર્મીનો વિસ્તાર હોય એટલે ત્યાં સરકારનો કોઈ ડર નથી, પોલીસનો કોઈ ડર રહેતો નથી?
વિધર્મીઓનો વિસ્તાર હોય ત્યાં ડર તો ખરો જ, પણ એ લોકો છે આવું વધારે કરતા હોય છે. એટલે આ વ્યવસ્થા છે ને આ જે ગુનેગાર છે એ ગુનાહિત પ્રવૃત્તિ વાળો ગુનેગાર છે, એટલે આ પ્રવૃત્તિના હિસાબે આ પ્રોબ્લેમ વધારે છે. એટલે ગુનાહિત પ્રવૃત્તિ કરનારો વ્યક્તિ છે એના ઉપર આની પહેલા બી ગુનાઓ થયેલા છે અને ગુનાહિત પ્રવૃત્તિ કરનારા વ્યક્તિને સખ્તમાં સખ્ત રીતે ડામવા માટે અમારા ગૃહમંત્રીએ કહેલું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને આ લોકોનું બધાનો જે બી ગુનેગારો છે એને વરઘોડો કાઢવામાં આવે છે અને દરેક જગ્યાએ એનું કોમ્બિંગ નાઇટ કરીને અને આ શહેરને સુરક્ષિત શહેરને, આ Gujarat રાજ્યને અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ આમાં નેમ લીધી છે અને આ વ્યવસ્થામાં અમે લાગેલા છે. અને એ વિસ્તારમાં ત્યાં મેં એવી એક માંગણી કરી છે, ગરીબનગર વિસ્તાર છે એ ત્યાં ઝૂંપડપટ્ટી છે, ઝૂંપડપટ્ટીના હિસાબે ન્યુસન્સ વધારે છે, એ એક સરકારી પ્લોટ ઉપર છે, એને ખાલી કરવા માટે બી આપણે એની રજૂઆત કરી છે. અને ત્યાં એક આપણે ત્યાં જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાની અંદર ત્યાં એક ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ માટે બી રજૂઆતો કરી છે. ત્યાં એક ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ બનવાથી ત્યાં એના ઉપર એક પ્રેશર થઈ શકે એના માટેની બી એક પ્રજાના પ્રતિનિધિ તરીકે મારી રજૂઆત છે.
જી, તો આપની રજૂઆતને લઈને કોઈ કાર્ય થયું છે ખરા? કોઈ પણ પ્રકારનું કાર્ય આગળ વધ્યું છે?
કાર્ય આગળ વધેલું છે અને ટૂંક જ સમયમાં ત્યાં એક ક્રાઇમની ઓફિસ કરીને અને એ ત્યાં જે વિસ્તાર છે એને ડામવા માટેની પ્રયત્નો સરકાર લાગેલી છે અને ત્યાં એક ક્રાઇમની ઓફિસ કરવા માટેનો એક પ્લોટ ત્યાં ફાળવવામાં આવે છે અને પ્લોટ લઈને એની કામગીરી આગળ વધારવામાં આવશે.
અચ્છા, ત્યાં ઓફિસ બની જશે એટલે આવા તત્વો શાંત થઈ જશે, હવે આવા બનાવો નહીં બને?
એ ઓફિસ બની જશે અને એના જે કંટ્રોલ કરવાની વ્યવસ્થા છે, કંટ્રોલ કરીને અને 100% એ શાંત થાય એના માટે સરકાર કાર્યરત છે અને કાર્ય આગળ વધી રહ્યું છે.
જી, અને આ પહેલા આપે કબૂલ્યું કે આ પહેલા પણ આવી ઘટનાઓ અહીં બની ચૂકી છે, આ પહેલા પણ આ તત્વો.
હા, એ કબૂલ્યું એટલે ઇતિહાસ છે એટલે કબૂલવું તો પડે જ ને, એ આવી ઘટના ઘટેલી છે પહેલા.
જી, તો અત્યાર સુધી કેમ કાર્યવાહી ના થઈ? અત્યાર સુધી કેમ એમને છૂટો દોર આપી દેવામાં આવ્યો?
એ કાર્યવાહીના હિસાબે ઘણા લાંબા ટાઈમથી આ વ્યવસ્થા ચાલી છે અને આ ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરતા હોય અને જે નશાખોરી કરતા હોય એ લોકોને આવી પ્રવૃત્તિ હોય જ છે અને એ પ્રવૃત્તિમાં એને ડામવા માટેના પગલા ચાલુ કર્યા છે અને એ 100% ડામવામાં આવે છે. જે બી વસ્તુ છે ખૂબ કંટ્રોલ કરવામાં આવી છે. અને હમણાં જ પંકજભાઈ કહેતા હતા કે ભાઈ કોઈ જે નેતાઓ છે, નેતાઓમાં એવું હોય છે, એ જે વિધર્મીઓ છે એને ભારતીય જનતા પાર્ટીથી કંઈ લેવા દેવાના, એ લોકોના અમે વોટ નથી લેતા, એ લોકો અમને વોટ ઓછા આપે છે. એટલે નેતાને તો કોઈ લેવા દેવા જ ના હોય, એમના કોઈ નેતા હશે તો એમને ખબર પંકજભાઈને.
અચ્છા, આ ઉપરાંત દિનેશભાઈ, જે રીતે આપે વાત કરી કે અહીંયા આપણા રાજ્યમાં તો આવા તત્વોનો વરઘોડો કાઢવામાં આવે છે, તેમ છતાં વરઘોડો કાઢ્યા બાદ પણ આ તત્વો કોઈ સુધરતા નથી, તો હવે આ સિવાયની આવા તત્વોના આવા વરઘોડા કાઢ્યા સિવાયની કેવી કાર્યવાહી કરશો, એવો કયો દાખલો બેસાડશો કે જેથી આવા તત્વો આવું કૃત્ય કરતા પહેલા 100 વાર વિચારે?
આપે જોયું છે ટાડા જેવી કલમો કરીને બી આપણે આને નાબૂદ કરવા માટેના ખૂબ એક્શનો લઈ રહી છે સરકાર. અને હજી બી કંઈ સુધારા જેવું લાગશે તો હજી બી એમાં કોઈ નવો કાયદો બનાવીને આ લોકોને ડામવા માટેના કાયમ માટે આ સુધાર કરીને, તમે જોયું હશે દરેકે દરેક નવા સંશોધન કરીને આ સરકાર નવા નવા કાયદા લાવીને અને ડામવા માટેના ખૂબ પ્રયત્નો કર્યું છે. તમે પહેલા જોયું હશે કે પહેલા આ જે આરોપીઓ છે એમના વરઘોડા નહોતા કાઢવામાં આવતા, હવે નવી વ્યવસ્થામાં વરઘોડા કાઢવામાં આવે છે. પહેલા આ વરઘોડાની વ્યવસ્થાથી બંધ હતી. હાજી બેન,
વરઘોડો કાઢવાથી કોઈ બદલાવ તો આવતો નથી.
એ વરઘોડો કાઢવાનું હમણાંથી ચાલુ થયું છે. એ સામાજિક એને પ્રેશર બને છે, જે બી ગુનેગારનો વરઘોડો કાઢવામાં આવે છે તો એની એ સમાજમાં એ પ્રતિષ્ઠા એની ખંડરાય છે અને એનાથી 100% લાભ થાય છે. આવનારા સમયમાં તમે એના લાભ જોઈ શકશો.
આ ઉપરાંત હવે આ ઘટના બાદ આપ શું આશા રાખો છો, કેવા પ્રકારની કાર્યવાહી થશે? આ તત્વો જે આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે, ખુલ્લેઆમ ખુલ્લી તલવાર લઈને ફરી રહ્યા છે.
એ જે ઘટના ઘટી ગઈ છે એને કડકમાં કડક હાથે ડામવા માટેની વ્યવસ્થામાં સરકાર લાગેલી છે અને કડક હાથે એને ડામવી, જે ઘટના ઘટી ગઈ છે એ તો હવે એને કેવી રીતના આગળ રોકી શકાય એના માટેના પ્રયત્નો સરકારના છે અને 100% સરકાર એમાં સફળ રહેશે અને એને આવા ન્યુસન્સોને ડામશે અમે.
આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.